બરવાળા નગરપાલિકા કચેરીને કરાઈ તાળાબંધી. શહેરના અનેક વિસ્તારોમાં ગટરના ઉભરાતા ગંદા પાણીથી રહીશો ત્રાહિમામ. અનેકવાર રજૂઆત છતાં કોઈ નિકાલ ન આવતા કચેરીને તાળાબંધી કરી નગરપાલિકા પરિસરમાં બેસી વિરોધ દર્શાવ્યો. વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રોડ પર અને રહેણાંકી મકાનોમાં ફરી વળતા રોગચાળો ફેલાવાની સ્થાનિકોમાં દહેશત. વહેલી તકે ગટરના ઉભરાતા ગંદા પાણીનો નિકાલ કરવા ઉઠી માંગ. બોટાદ જિલ્લાના બરવાળા શહેરના પાટશેરી, કુંડળ દરવાજા વિસ્તાર, જૂની સતવારા શેરી સહિતના વિસ્તારોમાં ગટરના પાણી છેલ્લા ઘણા સમયથી ઉભરાઈ રહ્યા છે.
નટવરસિંહ કેસરીજી ચૌહાણ, પાટ શેરી, બરવાળા ગેલા. હા, અમારા શેરીમાં ગટર લાઈનનું પાણી 24 કલાક બહાર આવે છે અને રોગચાળો થાય છે, 100% થાય એવી શક્યતા જ છે અને હાલે એવી છે જ નહીં પોઝિશન. પાણી બધાના ઘરમાં ગીર્યા છે, 4 ઘરમાં અત્યારે પાણી ભર્યા. અમારી માંગ કે આ ગટર હાલે જ નહીં, ગટરમાં પૈસા ખાઈ ગયા અને ગટર લાઈન જ આ બોગસ બનાવી.
અને ગટરના ગંદા પાણી લોકોના ઘરમાં તેમજ મુખ્ય માર્ગો પર ફરી વળ્યા છે, જેને લઈ લોકો ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, જેને લઈ સમગ્ર વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત સર્જાઈ છે. સ્થાનિકોએ નગરપાલિકાને અનેક વખત ગટરના પાણીનો નિકાલ કરવા રજૂઆત કરી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા અંતે 50થી વધારે સ્થાનિકો દ્વારા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી બરવાળા નગરપાલિકા કચેરીને ઘેરી અને તાળાબંધી કરી હતી અને ઉગ્ર આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. જ્યાં સુધી ગટરના ગંદા પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી નગરપાલિકા કચેરી ખાતે બેસી વિરોધ દર્શાવવાનું જણાવ્યું હતું.
બરવાળા નગરપાલિકાનો વહીવટ અંધેરી નગરીના ગંડુ રાજા એવો થઈ ગયો છે. બરવાળા ગામમાં પ્રજા છેલ્લા એક વર્ષથી જે ભૂગર્ભ ગટર લાઈન છે એની ગંદકી જે બરવાળાના મુખ્ય માર્ગોમાં આવી રહી છે, જેથી પ્રજા એટલી ત્રાહિમામ પોકારી ગઈ છે કે વિસ્તારોમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. બાળકોને શેરીમાં રમવા જવું હોય તો એ પણ જઈ શકતા નથી. રોગચાળાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે તમામ વિસ્તારોના બાળકો અત્યારે ઝાડા અને ઉલટીના અત્યંત વધારે પ્રમાણમાં એના પ્રમાણ વધી ગયું છે, ભોગ બન્યા છે.
તો નગરપાલિકા કચેરીમાં અંધેરી નગરી મેં ગંડુ રાજા જેવું શાસન ચાલતું હોવાના આક્ષેપો સાથે ગટરના ગંદા પાણીનો વહેલી તકે નિકાલ લાવવા માંગ કરી અને કચેરીને તાળાબંધી કરી વિરોધ દર્શાવ્યો હતો.